નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
વિદેશી દારૂ ભરેલી ઇકો સાથે આડોડિયાવાસનો શખ્સ ઝબ્બે. મધ્યપ્રદેશથી કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરી ભાવનગર આવેલા આડોડિયાવાસના શખ્સને પોલીસે ડાયમંડ ચોક નજીકથી ઝડપી લઈ વિદેશી દારૂ તેમજ કાર મળી કુલ રૂપિયા બે પોઈન્ટ ઓગણસિત્તેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ, એલસીબીનો સ્ટાફ ગત મોડી રાત્રિના પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલી બાતમીના આધારે શહેરના ડાયમંડ ચોક ડોક્ટર હોલ પાસેથી પસાર થઈ રહેલ સફેદ કલરની Eeco car number G J zero ચાર સીઆર એટ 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 થ્રીને અટકાવતી કારની તલાશી લેતા કારની અંદર વિદેશી દારૂના ચપટા નંગ ચારસો એંસી, કિંમત રૂપિયા ઓગણસિત્તેર હજાર છસો મળી આવ્યા હતા. એલસીબી પોલીસે વિદેશી દારૂનો જથ્થો તેમજ કાર મળી કુલ રૂપિયા બે લાખ ઓગણસિત્તેર હજાર છસોના મુદ્દામાલ સાથે વિક્રમ રણુભાઈ પરમાર, રહેવાસી કતલખાના પાછળ, આડોડિયાવાસ, મહાવીરનગરની ધરપકડ કરી તેની વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવ્યો હતો. આ શખ્સની પૂછપરછ કરતા વિદેશી દારૂનો જથ્થો પોતે મધ્યપ્રદેશના અલીરાજપુરમાંથી વેચાણ માટે લાવ્યો હોવાનું જણાવ્યું હતું.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.